વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે જે અંગીકાર પ્રથાની જે ઝુંબેશ ચાલી રહી છે તેમાં આજકાલ આપણે બહેનો પણ એના ભૂતકાળના અનુભવો, એની સાથે બની ગયેલી ઘટનાઓ પણ એવી ક્લિપો ઘણી ફરી રહી છે. તો એ બધું જોતાં મને પણ એવી ઈચ્છા થઈ ગઈ, મને પણ એવો ભૂતકાળનો એક ભયંકર એવો અનુભવ થયો છે. તો મને પણ એવું થયું કે હું પણ આપની સમક્ષ એ રજૂ કરું. અને એ મારી બેનપણી સાથે બનેલી ઘટના છે, જે મારી હાજરીમાં એ પ્રસંગ બનેલો છે. અને લમસમ આજે 22 વર્ષ પહેલાંનો બની ગયેલી ઘટના છે, જે જામનગરવાળા નવનીતલાલજી અત્યારે જે ઝાંઝરડા રોડ ઉપર છે, તે પહેલાં જુનાગઢ સિટીમાં જેની જૂની હવેલી હતી તેમાં હતા. તે ઘટનાની હું વાત કરવા માગું છું. હવે અમે લોકો મારી બેનપણી સાથે અવારનવાર અમે ઉત્સવ પ્રસંગે, મારું ગુરુઘર છે તો અમે ઉત્સવ પ્રસંગે જતા આવતા હોઈએ. હવે એક વખત એવું બનેલું, પવિત્ર અગિયારસ ને દિવસે અમે પવિત્ર ધરવા ગયેલા. તો મોટી હવેલીએ, પછી વિઠ્ઠલનાથજી બાવાની હવેલીએ, ત્યાં પવિત્ર ધરી કરીને અમે નવનીતલાલજી બાવાની હવેલી આવેલા. હવે સમય બપોરનો લગભગ બધે જતા આવતા અમે 4 આસપાસનો સમય થઈ ગયો હશે, થઈ ગયો. હવે વૈષ્ણવ બધા પવિત્ર ધરવા માટે બેઠા હતા અને અમે પણ પવિત્ર ધર્યા બેઠા અમે પણ. અને સાંજે ઉત્થાપના દર્શન કરી નીકળશું એટલે નિરાતે અમે પણ બેઠા બધું નિહાળતા. હવે એ વચ્ચેના થોડાક સમયમાં આપ શ્રી અંદર ભીતર પધાર્યા, જલ લેવા કે જે કંઈ હોય તે. પછી થોડીક વાર પછી પાછા બેઠકમાં બિરાઈ ગયા. પછી થોડોક સમય બાદ એક ખવાસ દલાલ બેન ગણાય, જે આપણે કહીએ અત્યારે દલાલ, અને ખવાસ બેન કે જે આપના ખાસ અનુભવી હોય, જે એમના ઈશારાથી ચાલતા હોય, તો એને મારી બેનપણીને ઈશારો કરીને બોલાવેલી અંદર. પછી એમને પોતે અંગીકાર થવા માટે એને આપશ્રી તારે પર કૃપા કરવા માગે છે અને તારો જીવન સફળ થઈ જશે અને તું આપને સમર્પિત થઈ જા, અને આવા ઘણા એને લીલાત્મક વાતો કરી અને તું અહીંયા બેસ. એને એ રૂમ જે છે કે પાછળના ભાગમાં, એમાં બેડમાં એને ત્યાં બેસાડી. પછી અમુક સમયમાં એમને આપશ્રીને ઈશારો કરેલો.
અને આપ બધા પવિત્ર કંઈક ધરાઈ ગયા અને પછી આપ ભીતર પધાર્યા. ત્યાં ભીતરમાં એમની સાથે પૂરેપૂરો સંગ, પૂરેપૂરી અંગીકાર એને કરી લીધી. આપે કૃપા કરી. લીલા પ્રાપ્તિ માટેની જે લીલા જે ચાલી રહી છે એમાં આપે કાંઈ બાકી ના રાખ્યું. અને 15-20, 20 મિનિટ કે 20 અડધી કલાકની અંદરની આસપાસમાં આપ નાહી ધોઈને ફરી પાછા બેઠકમાં આવીને બિરાઈ જા. વૈષ્ણવ બાર ગામના પણ, ગામડાના પણ કોઈ આવતા જતા આવેલા હોય તો એ પણ રાહ જોતા હતા, થોડો વચ્ચે તો નહોતા એટલે પછી બધા પવિત્રા થઈ રહ્યા હતી. પછી 5 વાગે સંધ્યા આરતી ઉત્થાપનના દર્શન ખુલવાની તૈયારીમાં ને આપને આરતીનો પધારવાની વિનંતી કરી. આપ આરતી કરવા પધાર્યા. આ બધું મારી નજર સામે હું નિહાળી રહી છું, મારો ભૂતકાળ. પછી તમે દર્શન કરીને મને બધી ડિટેલની ખબર નથી કે અંદર શું બની ગયું બધું. પછી તો અમે ઘરે જવા માટે હવેલીએથી બહાર નીકળ્યા. રસ્તામાં એને બધી વાત કરી મને કે આવી રીતે મારો આપે મારી સાથે સહયોગ કર્યો. જે સાંભળીને હું ધ્રુજી ગઈ, કંપી ગઈ અને મને એમ થાય મારે પગ નીચેથી જમીન સરકી જશે. હું ત્યાં ને ત્યાં થોડો બેસી ગઈ, પરસેવો વળી ગયો એકદમ. અને એમથી કરો આવો શ્રી વલ્લભના બાલક અને આવો અંગીકાર અને આવ્યો સ્વરૂપ આવે અને અત્યારે આવા ઉત્સવ પવિત્ર બારસનો દિવસ અને આવા સમયમાં આપે આ શું કર્યું? અરે શ્રી વલ્લભે તો પુષ્ટિ જીવોને શરણે લેવા માટે આપ પૃથ્વી પરિક્રમા કરીને આપે કેટલો શ્રમ લીધો. ફરી પાછા આપને વંશજોને, ફરી એના બાળકોને આ કાર્ય સોંપ્યું કે તમે દેવી જીવોનો બ્રહ્મ સંબંધ આપીને સેવા પ્રયાણ કરવા, એનો ઉદ્ધાર કરવા આપે એને કાર્ય સોંપ્યું. એ જ એમને મહાપ્રભુજીએ એમને હક હોદ્દો આપ્યો છે અને આ જે હોદ્દો, આ જે બેઠક આપ એમ કેવો દુરુપયોગ કરી રહ્યા છે આજે વલ્લભકુળ, કે પોતે આવી પવિત્ર બારસના દિવસે પણ પોતાની ઇન્દ્રિયોને, આજે કામનાને પોતે કંટ્રોલ રાખી ન શક્યા, બરાબર? અને તે આજે આવા દિવસે પણ, ઉત્સવના દિવસે પણ આપે એ છોડ્યું નહીં. અને મારી બેન પણ એમની નજરમાં તો હતી જ. એ પછી મને એને વાત કરી અને આ તક એને ઝડપી લીધી કે જે આવી છે તો આ પાછી તક નહીં મળે. તો વૈષ્ણવો જાગૃત બનો. આ સાંભળીને તમને પણ રૂવાડા ઊભા થઈ જશે. વૈષ્ણવો ફરી ફરી ખૂબ જાગૃત બનો. આશીષભાઈએ ધૂમ મચાવી છે અંગીકાર પ્રથાને, આજે પોતે લડત લડી રહ્યા છે, તો તમે પણ એમાં સહયોગ ભાગ બનો અને તમે પણ આમાં તમારી બહેનો દીકરીઓ બધાને વાકેફ કરો, એને બચાવો, એને હવેલીએથી દૂર રાખો. મેં તો તે દિવસેથી મને નફરત થઈ ગઈ કે પછી મેં એ નવનીતલાલજીનો ત્યાં ગઈ જ નથી અને મુખારબેન તો હું નથી કહી શકતી હવે જે કહું એ, પણ મેં ક્યારેક પગથિયું ચડ્યું નથી, નથી ઝાંઝરડા રોડ ઉપરની હવેલીએ ગઈ, પછી તે ઝાંઝરડા રોડ ઉપર વસી રહ્યા છે અત્યારે. પણ આજે આવા આપણા બાળકો ભૂતલ ઉપર બિરાજી રહ્યા છે. તો વૈષ્ણવો ફરી જાગૃત બનો, બસ એ જ અભિયાન સાથે વિરમું છું.